Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રો જોડાયા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આપણે વાતચીત કરવાની છે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સની. રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં આપણે સૌપ્રથમ આવ્યા છે પાર્કિંગ એરિયામાં. આ પાર્કિંગ એરિયામાં કઈ કઈ વસ્તુ રાખવાથી લોકો માટે ભયજનક પ્રશ્નો ઊભા થયા છે અને ખાસ કરીને કસ્ટમરોએ જે દુકાન ખરીદી છે એના માટે મોતનો આ સવાલ ઊભો થયો છે. હાલ આપણે દીપકભાઈ સિંધવર સાથે વાતચીત કરશું. શું છે સમગ્ર પ્રક્રિયા અને મુદ્દો?
નમસ્કાર. સૌપ્રથમ ગીર સોમનાથનું આ એક સારામાં સારું કોમ્પ્લેક્સ કહેવામાં આવતું હતું, પણ અત્યારે નથી પરિસ્થિતિ. રુદ્રાક્ષ કોમ્પ્લેક્સનું જે પાર્કિંગ છે એનો બિન અધિકૃત પાર્કિંગ એરિયા તરીકે આની જે પ્રિમાઇસીસમાં પાર્કિંગ એરિયા બતાવવામાં આવ્યો છે, પણ અત્યારે એની અંદર એક મોટું જનરેટર તમે જોઈ શકો છો, મોટું જનરેટર બહાર લગાડવામાં આવ્યું છે. ઉપરાંત અહીંયા 5 એસી મોટા કેરિયર, મોટા એસી ના ઓલા મૂકવામાં આવ્યા છે. ગુજરાતની અંદર ઘણા બનાવો એવા બન્યા, એસી બ્લાસ્ટ થવાથી બિલ્ડિંગોને નુકસાન થયું, બિલ્ડિંગ પડી છે અને ઘણા લોકોને નુકસાન જાનહાની થઈ છે. તો સરકાર શા માટે ભાઈ મુઆવજા દઈને રાજી થાય છે, પણ સરકાર ફરિયાદ, અમારી ફરિયાદ હોવા છતાં પણ એ ફરિયાદ ઉપર કલેક્ટર કે પ્રધાનમંત્રી કાર્યાલય દ્વારા ફાઇલ મોકલ્યા છતાં પણ ધ્યાન શા માટે નથી આવતું? શું લોકો મરી જાય અને 2-2, 5 લાખ રૂપિયા દઈને એની કિંમત એ જ ગણવામાં આવે છે? સરકારને ફરિયાદ સાંભળવાનો ફુરસદ નથી, તો આ સુશાસન કઈ રીતે આપણે સુશાસન કરી શકશું?
સાહેબ, હું આપને પ્રશ્ન એ પૂછી શકું છું કે નગરપાલિકાની સત્તા મંડળે 2016થી 20ના સત્તા સમયકાળમાં, સમય મર્યાદામાં આ લોકોએ નગરપાલિકાના બજેટમાંથી આ બિલ્ડિંગ તૈયાર કરવામાં આવ્યું છે રુદ્રાક્ષ નામનું, અથવા તો કોઈ લોકોના હાઉસ ટેક્સના પૈસાથી બનાવવામાં આવ્યું છે કે પછી એમના પોતાના બજેટમાં બિલ્ડરો બનીને તૈયાર કરવામાં આવ્યું છે?
સૌપ્રથમ તો બિલ્ડર દ્વારા બનાવ્યું, કોઈ નગરપાલિકા દ્વારા નથી, પણ રાજકીય વગ ધરાવતા આ જગ્યા એક ડેલો હતો, એની અંદર ભાડૂત લોકો હતા. મોટી રાજકીય વગ ધરાવતા એ પેલા જે જગ્યા ખરીદવામાં આવી એના પરિવારના નામે, પછી લોકોને પૈસા આપીને ખાલી કરવામાં આવી. જે નોટબંધીના સમયમાં એમ કહેવાય છે કે લાખો રૂપિયા આપ્યા છે નોટબંધીના સમયમાં, તો એ પૈસા ત્યારે નોટબંધીના ભાજપના અગ્રણીઓ પાસે કેટલા પૈસા આવ્યા, ક્યાંથી આવ્યા? એ 15-15 લાખ રૂપિયાથી વધારે પણ કરોડો રૂપિયાની મિલકત આમાં આપવાની છે. એ ખાલી કરાવવા બાદ પછી આ રુદ્રાક્ષ સ્પેર નામની જે બિલ્ડરો છે એ લોકોને 10થી 12 ભાગીદારો છે, એમાં મુખ્ય ભાગીદાર, મુખ્ય જે સંચાલક તરીકે હતા એ હતા ગોવિંદભાઈ ગીડવાણી અને ત્યારના ભાજપના પ્રમુખ જગદીશભાઈ ફોફંડી પણ આની અંદર પાર્ટનરશીપમાં હતા. એટલે આ વખત એવો કોઈ વાઘ ગુનો એનો નથી, પણ બિલ્ડિંગ બનાવતી વખતે જે લોકોએ પરમિશન મોટા ધરાવતા હતા એને ગળામાં હાર પહેરાવી અને પોતાના નામે પૈસા બનાવી એ નીકળી ગયા. આજે બિનકાયદેસર, હું તો સત્તાનો દુરુપયોગ કર્યો છે, મારો ન્યાય સવાલ છે કે પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને આ પરમિશન કઈ રીતે મળી છે? અનાવડત વાળા બિલ્ડિંગ, આજ 5 વર્ષથી બિલ્ડિંગમાં પાણી પડે છે. ફરિયાદ કરવા છતાં પ્રધાનમંત્રી ખાતે ફાઇલ મોકલેલી છે, એ ફાઇલ મળી ગઈ છે, એને પણ આજે કેટલા વર્ષ થઈ ગયા, તો ફરિયાદને કોણ દબાવી દે છે? કોના રિમોટથી આ ગીર સોમનાથ જિલ્લા અધિકારી અહીંયા ગીર સોમનાથ જિલ્લાના અધિકારી ઈશારે ચાલે છે? શા માટે ગીર સોમનાથ અધિકારી, સરકારી અધિકારી પર જો ગીર સોમનાથના અધિકારી રાજકીય નેતાના ઈશારે હાલતા હોય, રિમોટથી ચાલતા હોય, તો કોઈ કાયદાકીય કામ થશે નહીં, આની ઉપર કોઈ એક્શન લેવાશે નહીં. હું પ્રધાનમંત્રીશ્રીને અને ભાજપ સરકારને નમ્ર વિનંતી કે હું ભાજપનો મીડિયા પ્રબંધક રહી ચૂક્યો છું, મને એ વાતનું દુઃખ છે કે આજે આવા લોકોને પ્રોત્સાહન આપી અને પ્રજાને દુઃખ ભોગવવું પડે. અમારી ફરિયાદ સાંભળતા એક સ્તરનિષ્ઠ કાર્ય તરીકે હું અમારી પણ ફરિયાદ નથી સાંભળતો, પ્રજાની કોણ ફરિયાદ સાંભળતું હશે?
દીપકભાઈ સિંધવડનો જે સ્પષ્ટ રીતે એનો આરોપ છે, આક્ષેપ છે કે ભાઈ નોટબંધીના સમયમાં બ્લેક રૂપિયાથી રુદ્રાક્ષ નામનું કોમ્પ્લેક્સ તૈયાર કરવામાં આવ્યું છે અને બ્લેક રૂપિયાથી રુદ્રાક્ષ નામનું કોમ્પ્લેક્સ તૈયાર તો કરવામાં આવ્યું છે, પણ નગરપાલિકાની મંજૂરી લીધી છે કે નહીં, બાંધકામની મંજૂરી લેવામાં આવી છે કે નહીં, આ બાબતે પ્રશ્ન.
મંજૂરી લીધી છે, મંજૂરી રાજકીય આગેવાનના લેવામાં આવી અને એ ત્યારબાદ બિલ્ડરને સોંપવામાં આવ્યું છે.
બરાબર.
રુદ્રાક્ષ મંજૂરી પોતાના સત્તાનો દુરુપયોગ કર્યો કે જે કઈ કર્યું છે, ઘર બેઠા મંજૂરી મળી ગઈ છે. પણ મંજૂરી મળી છે ત્યારે મેં જયારે ફાયર બ્રિગેડ માટે બે નગરપાલિકામાં અરજી કરી કે આ 240 દુકાન છે, ત્યારે ગવર્મેન્ટનો કાયદો આવ્યો, ગુજરાત ગવર્મેન્ટ ફાયર બ્રિગેડ ફરજિયાત કર્યું, ત્યારે મને એમ કે આરટીઆઈ મેં કીધું કે આ બિલ્ડિંગને પ્રિમાઇસીસમાં આવતું નથી ફાયર બ્રિગેડ, અત્યારે ફાયર સેફ્ટી લગાવી દીધી, કયા આધારે? તો કોના ઇશારે અધિકારીઓ ચાલે છે?
બરાબર.
નગરપાલિકાના આધારે કોઈ કયા રાજકીય નેતાના રિમોટથી ચાલે છે, મારે એ પૂછવું છે. બીજું કે નોટબંધી વખતે આટલા પૈસા દેવાના, આજ સુધીમાં કોઈ વેરાવળ સોમનાથ ગીર સોમનાથના ઉદ્યોગપતિના દરોડા પડ્યા છે, દુકાનદારોના દરોડા પડ્યા. આ જે બે નંબરનું કામ કરનાર રાજકીય ઇન્કમ ટેક્સનો દરોડો કેમ ન પડ્યો? નગરપાલિકાના અધિકારી કેમ કે બે નામી મિલકતનો દરોડો કેમ ન પડ્યો? મારું પૂછવાનું એમ છે, શા માટે? શું ડરે છે ભારત સરકારના અધિકારીઓ? રાજકીય નેતાથી ડરે છે કે શા માટે? પ્રધાનમંત્રી ખુદ એમ કે સુશાસનની વાત કરે છે, પારદર્શિતાની વાત કરે, તો હું પારદર્શિતા સામે સ્પષ્ટ કરું છું, મારી પાસે બધી લેખિત ફરિયાદ છે, તો શા માટે કરતા નથી આ લોકો આની પરીક્ષણ નથી લેતા?
દીપકભાઈ સિંધોડ સાથે આપણે બીજા પણ વિષયના મુદ્દા બાબતે વાતચીત કરશું. રુદ્રાક્ષ કોમ્પ્લેક્સના અલગ અલગ સમસ્યાઓને લઈને અત્યારે આપણે જનરેટર બાબતે વાતચીત કરવાની છે. દીપકભાઈ, આ જે શ્રી જનરેટર લગાડવામાં આવ્યું છે, બરાબર, અમરેલી વાળું છે, આ શું છે? આ મુદ્દો જે અત્યારે આપણે વાતચીત કરીએ છીએ, ખાસ કરીને લોકોની સુરક્ષાને લઈને આ જનરેટર લગાડવામાં આવ્યું છે, આમાંથી લોકો કેટલા સુરક્ષિત અને અસુરક્ષિત?
પહેલી પ્રથમ વાત તો કાયદાકીય રીતે પાર્કિંગમાં જનરેટર લગાડી શકાતું નથી, એસી લગાડી શકાતું નથી. ત્યારે આવા ઘણા ગુજરાતમાં બનાવ બન્યા, આગજની બ્લાસ્ટ થવાથી આગજની અને બિલ્ડિંગોને નુકસાન થઈ છે, તો તાત્કાલિક ધોરણે આ હટાવવું જોઈએ.
જી જી,
હું પ્રધાનમંત્રી શ્રી, ભાજપ સરકાર અને સરકારશ્રીના અધિકારીઓને, પ્રશાસનને નમ્ર હાથ જોડીને વિનંતી કરું છું કે કોઈને 2-5 લાખ રૂપિયાની કિંમત આપો નહીં અને તાત્કાલિક એક્શન લઈને આને હટાવો, એવી હું તમને નમ્ર વિનંતી કરું છું. બાકી આવનાર ચૂંટણીની અંદર પ્રજા તમને જવાબ આપશે કે શા માટે ભાઈ 2-5 લાખ રૂપિયામાં તમે આ લોકોને બિનકાયદેસર પરમિશન આપો છો?
બરાબર.
તમારી નજરની સામે ફરિયાદી હોવા છતાં, બધું દેખાતું હોવા છતાં તમે શા માટે એને પરમિશન આપો છો? શું લોકોની મોતની કિંમત તમારા માટે 2 લાખ 5 રૂપિયા છે? પેલાથી તમે શા માટે એક્શન નથી લેતા? અને તાત્કાલિક ધોરણે હટાવે અને બિલ્ડરની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અને પોલીસ કેસ કરવો જોઈએ આની માટે.
જી જી, દીપકભાઈ સિંધવડ સ્પષ્ટ રીતે કહે છે કે ભાઈ બાંધકામ જે તૈયાર કરવામાં આવ્યું છે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ 2016 થી 20 ના સમયગાળામાં, પણ જે પાર્કિંગ એરિયામાં જનરેટર અને એસી લગાડવામાં આવ્યા છે એ ગેરકાયદેસર રીતે છે અને આ રીતે લગાડવાથી લોકો અસુરક્ષિત મહેસૂસ કરી શકે, કારણ કે સુરક્ષિત અને અસુરક્ષિતનો મુદ્દો આ ઉભો થયો છે. આમાં ઘણા લોકોએ 5-5, 10-10, 20-20 લાખની દુકાનો ખરીદી છે, તો આમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આવનારા સમયમાં લોકો મોતને ભેટ થઈ શકે. શું કહેવા માંગો છો આ બાબતે?
ચોક્કસ જો આની ઉપર તાત્કાલિક આજે નહીં, કુદરત કરે, હું તો કહું ઢો થાય, પણ થશે તો તમામ જવાબદારી પ્રશાસન અને પ્રશાસનના અધિકારી અને બિલ્ડરની રહેશે. કાંઈ પણ જાનહાની થશે એની તમામ જવાબદારી પ્રશાસન અને બિલ્ડર, સરકારની રહેશે. પણ 2-5 લાખ રૂપિયા મુઆવજા આપીને સરકાર એમ કે ભાઈ છૂટી જાય તો ઈશ્વર નહીં મૂકે એ લોકોને કોઈને. આ લોકો જેટલા પણ જવાબદાર છે એના માટે ઈશ્વરની લાકડીનો જવાબ એને દેવો જ પડશે.
વેરાવળ સોમનાથના એવા ઘણા નવા કસ્ટમરો છે, ગ્રાહક મિત્રો છે કે એ લોકો અજાણ છે આ કોમ્પ્લેક્સથી, આ કોમ્પ્લેક્સના ગેરકાયદેસર જે જનરેટરની વાત કરીએ, એસી ની વાત કરીએ કે ગ્રાઉન્ડ ફ્લોરમાં લગાડી દીધા, જેના કારણે લોકો મોતને ભેટ ગમે ત્યારે પણ થઈ શકે છે. પણ ઘણા એવા કસ્ટમરો છે કે એની ઈચ્છા છે કે એને દુકાન લેવી છે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં, તો એવા લોકો માટે આપના તરફથી શું સંદેશો છે?
જો પેલા તો બિનકાયદેસર અધિકૃત છે, આ વસ્તુ બાંધકામ નબળું છે, એ નગરપાલિકાના ચીફ ઓફિસર સ્થળ તપાસ, કલેક્ટરના આદેશ પછી સ્થળ તપાસ કરી ગયા, ખુદ કબૂલી ગયા છે. એને પણ 2 કે 3 વર્ષ થઈ ગયા, 22માં કબૂલ્યું છે. આ 22 થી 3 વર્ષ સુધી કોઈ એક્શન લેવામાં આવી નથી. અને કોઈ પણ પાર્કિંગ ગુજરાત સરકારના જે અધિનિયમ કાયદાના નિયમ મુજબ પાર્કિંગનો ઉપયોગ પાર્કિંગના પ્રિમાઇસીસ માટે જ કરવામાં આવતો હોય છે. કોઈ જગ્યા જનરેટર કે ક્યાંય બહાર જનરેટર ખુલ્લી જગ્યા મૂકવું પડે, બહાર મૂકવું પડે, એસીના યુનિટ હોય તમારા એ પણ બહાર મૂકવા પડે. તો અનલીગલ તરીકે આ મૂકવામાં આવ્યું છે. બિલ્ડરે સોસાયટીના દુકાનદારોની બધાની મંજૂરી નથી લીધી. કયા આધારે બિલ્ડરે મૂકવા દીધું છે એ બિલ્ડરની જવાબદારી છે. હું તો કહું સરકાર પ્રશાસન દ્વારા પોલીસ કેસ કરીને બિલ્ડર ઉપર બિલ્ડરને સજા પડવી જોઈએ.
100%ની વાત છે. આપના દ્વારા જે વિનંતી અપીલ કરવામાં આવી છે ગુજરાત સરકારને કે એમના દ્વારા તપાસનો આદેશ આપે કલેક્ટરશ્રીને અને કલેક્ટર દ્વારા તાત્કાલિક આના ઉપર એક્શન લેવામાં આવે ચીફ ઓફિસરને સાથે રાખીને, કારણ કે આમાં ઘણું બધું બરાબર કૌભાંડ બહાર નીકળશે, કારણ કે આ રીતે ગેરકાયદેસર રીતે પાર્કિંગ એરિયામાં એસી ફિટ કર્યા છે, જનરેટર ફિટ કર્યા, જેના કારણે માનવ જીવન ખતરામાં છે. હાલ આપણે સ્પષ્ટ રીતે એ છેલ્લો પ્રશ્ન છે કે લોકો જે અત્યારે નવા ગ્રાહક મિત્રો છે અને એ લોકો ઈચ્છા ધરાવે છે, કારણ કે બહાર કોમ્પ્લેક્સની અહીંયા પેમ્પલેટો લગાડવામાં આવ્યા છે બિલ્ડરો દ્વારા, આ કમિટી દ્વારા, કે કોઈને પણ દુકાન ખરીદવી હોય નવી અથવા તો ભાડે જોતી હોય દુકાન તો આપ લઈ શકો છો. આ બાબતે આપ શું કહેવા માંગો છો નવા કસ્ટમરોને રોકવા માટે? કારણ કે અત્યારે જે લોકોએ લઈ લીધી છે એ લોકો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ફસાઈ ગયા છે.
લોકોએ પેલા જે બની ત્યારે બધા લીધેલી છે, નવું તો કોઈ ત્યારે લેવા છે નહીં આ બિલ્ડિંગની અંદર, કારણ કે બધા નજરની સામે જોવે છે. મારી ફરિયાદ છે, સોશિયલ મીડિયા ઉપર પણ છે, કલેક્ટરશ્રીને છે, પ્રધાનમંત્રીશ્રીને છે, નગરપાલિકાને છે, મામલતદારને છે, બધી જગ્યાએ લેખિત અરજી કરેલી છે. અને લોકો વેરાવળની પ્રજા જાણે છે કે હું નિષ્પક્ષ રીતે, મારો કોઈ એમાં કોઈ મારી કોઈ દુશ્મન નથી કે કોઈ મારો દોસ્તાર નથી, પણ જે પ્રજાહિતનો પ્રશ્ન છે, આજે હું છું કાલે બીજા હશે. આવી રીતે આજે રુદ્રાક્ષ કંપની છે, કોઈ પણ બિલ્ડિંગ હોય, પરમિશન દેવી ગુજરાત સરકારને પીયુમાં કે રેરાએ તો એના અધિનિયમ વિરુદ્ધ પરમિશન દેવી તો રાજકીય વગ ધારકોના નેજા હેઠળ કે રિમોટથી અધિકારી દબાણેલા હશે તો આવી પરમિશન મળશે અને લોકોની જાન જાતી રહેશે અને સરકાર ખાલી વાવા કરતી રહેશે અને સુશાસનના દાવા કરતી રહેશે, એનો કોઈ મતલબ નથી.
બરાબર વાત છે. તો આવા પ્રકારની ઘટનાઓ બને છે તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે લોકો જે અત્યારે દુકાન લેવાનું કહે છે કે અમારે નવી દુકાન લેવી છે, કારણ કે પેમ્પલેટો લગાડવામાં આવ્યા છે બિલ્ડરો દ્વારા, તો આવા લોકોને દુકાન ખરીદવી જોઈએ કે નહીં?
મોટા ભાગે ખરીદી થતી જ નથી.
બરાબર.
રેમ્પેટ દુકાનો મારેલી છે, વેરા ઘણા લોકો ભરતા નથી, વેરાની નોટિસ બિલ્ડિંગમાં મારેલી છે. નગરપાલિકાના વેરા નોટિસ મારેલી છે, બિલ્ડિંગ મારે વેચવી, દુકાન વેચવાની પણ લોકોએ નોટિસ મારેલી છે. મોટા ભાગના ભાડું જે લીધેલી છે જૂના છે, એ નવી કોઈ સોદા થતા નથી.
બરાબર વાત છે.
નવા સોદા થતા નહીં, કારણ કે લોકોને ખબર છે જ્યાં સુધી આ કોમ્પ્લેક્સનો સુધારો નહીં થાય. હું તો કહું આ કોમ્પ્લેક્સને મારી 5 વર્ષ પહેલા 5 વર્ષની ફરિયાદને કારણે પાણી હજી પણ હાલની તકે પડે છે. આપણે ઉપર જે હમણાં જોશું, હમણાં થોડી વાર પહેલા મારે બિલ્ડર વાત થઈ, કાલે કારીગર આવશે, પરમદી કારીગર આવશે, આવી વાતો કરે છે. અને દર વખતે ચોમાસામાં પાણી, ચોમાસા પછી પાણી કન્ટિન્યુઅસ પડતું, હજી ચોમાસું પૂરું થઈ ગયું તો અત્યારે પાણી ટપકે જ છે.
દીપકભાઈ સિંધવડ દ્વારા સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે ભાઈ, લોકો હવે હોશિયાર થઈ ગયા, સમજદાર થઈ ગયા અને બધાને માહિતી મળી ગઈ છે કે જ્યાં સુધી અહીંયા સુધારો પરિવર્તન ના આવે ત્યાં સુધી અમે દુકાન ખરીદશું નહીં. ખાસ આપણે હવે બીજા અન્ય જે વિષયના જે સમસ્યાઓ છે વિવિધ પ્રકારની, એ બાબતે વાતચીત કરશું. જોડાતા રહો the Gir Somnath live news સાથે.